Halvad શહેરની તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં અસફળ નીવડેલું પુરવઠા બોર્ડ સફાળું જાગ્યું છે. અચાનક જ જવાબદારીનું જ્ઞાન પ્રાપ્ત થતાં ધડાધડ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ આ જવાબદારીનું ભાન સંકલન સમિતિની બેઠકમાં પાણીનો મુદ્દો ગુંજ્યા બાદ કોન્ટ્રાક્ટરો ગાજ્યા હતા. પરંતુ ખરેખર તંત્રની નૈતિક ફરજો વિશે કોણ સમજાવશે કે પાણી જીવન જરૂરિયાત છે? ત્યારે હળવદમાં પીવાનું પાણી પૂરું પાડતી જૂથ યોજનાની મુખ્ય લાઇનમાં ફાંકા પડી દઈ બેફામ પાણીની ચોરી કરવામાં આવતી હોવાનું સામે આવતા હળવદ પોલીસ મથકમાં 51 આસામીઓ સામે બે જુદા જુદા કોન્ટ્રાક્ટરો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હળવદના દેવળિયાથી સુરવદર ગામના વચ્ચે નાખવામાં આવેલી જૂથ પાણી પુરવઠા યોજનામાં પાણી આપવામાં આવી રહ્યું છે. આ યોજનાની મુખ્ય લાઇનમાં ભંગાણ કરી નાખવામાં આવતા યોજનાની નિભાવણી કરતા ફરિયાદીઓ કોન્ટ્રાક્ટર વિપુલભાઈ શામજીભાઈ વેકરિયા 13 ભૂતિયા કનેક્શન કરીને પાણીચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો હળવદના દેવળિયાથી સુરવદર ગામ વચ્ચે નાખવામાં આવેલા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ પાણી આપવામાં આવી રહ્યું છે. આ યોજનાની મુખ્ય લાઇનમાં ભંગાણ કરી નાખવામાં આવતા યોજનાની નિભાવણી કરતા ફરિયાદી કોન્ટ્રાક્ટર મનસુખભાઈ છગનભાઈ મારુએ હળવદ પોલીસ મથકમાં 39 પાણી ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે પાણીનો મુદ્દો સંકલન સમિતિની બેઠકમાં ઉઠતા પાણી પુરવઠા બોર્ડ હરકતમાં આવ્યું છે અને જવાબદારીનું ભાન થતાં આમ હળવદ પોલીસ મથકમાં હળવદ શહેરની એક્સપોર્ટ કંપની, પોલિમર્સ કંપની તેમજ શાળા, હોસ્ટેલ અને વ્યક્તિગત કિસ્સામાં 51 પાણી ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.